લોકોના આરોગ્ય પર ગંભીર ખતરો. એનઆરઆઈઓના બગુમરામાં 5 વર્ષથી ગંદકીના ઢગ, તૂટેલી ગટરથી 2000 રહીશોનું જીવન નરકાગાર. પલસાણા તાલુકાનું બગુમરા ગામ, જે એક સમય માટે વિદેશમાં વસતા સમૃદ્ધ રહેવાસીઓને કારણે એનઆરઆઈઓનું ગામ તરીકેની ઓળખ ધરાવતું હતું, તેની દશા અને દિશા જાણે બદલાઈ ગઈ છે. ગામની સીમમાં રેસિડેન્શિયલ પ્રોજેક્ટનો ઘસારો વધ્યો, પરંતુ તેની સાથે જ ગંદકી અને પાયાની સુવિધાઓના અભાવે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બગુમરા ગામની સીમાને અડીને આવેલ હલધરુ પાટિયા પાસેનો મુખ્ય માર્ગ કચરાના ઢગથી ખદબદે છે. ચોંકાવનારી વાત એ છે કે આ કચરો છેલ્લા 5 વર્ષથી નિયમિતપણે અહીં ઠાલવવામાં આવી રહ્યો છે. કચરાના ઢગલામાં ભટકતી ગાયો પ્લાસ્ટિક ખાતી હોવાના હૃદયદ્રાવક દ્રશ્યો સામાન્ય બન્યા છે. કચરાનો વૈજ્ઞાનિક નિકાલ કરવાને બદલે તેને વારંવાર સળગાવી દેવાતા વાતાવરણમાં ઝેરી ધુમાડો ફેલાય છે, જેનાથી લોકોના આરોગ્ય પર ગંભીર ખતરો ઊભો થયો છે. પંચાયતની નિષ્ક્રિયતાથી કંટાળીને હવે રહીશોએ સત્વરે ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જનહિતમાં જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક હસ્તક્ષેપ જરૂરી છે. રોડ પર સતત વહી રહેલા ગંદા પાણીના લીધે રોગચાળો વકરવાનો ભય. પીપીએલ લાઇનમાં ગટર પાણી સુવિધા ઉપલબ્ધ છે કે બધું નોટનો કમાલ? એના કારણે ગટર ઉભરાતું પાણી કોના આશીર્વાદથી પીઈપીએલ લાઇનમાં છોડવામાં આવે છે, તે એક મુખ્ય સવાલ છે. જોડવા ગામ પાસે ચાલી રહેલા રોડના બેદરકારી ભર્યા ખોદકામને કારણે મુખ્ય ભૂગર્ભ ગટર તૂટી ગઈ છે. આનાથી બગુમરા સીમમાં આવેલ સોસાયટીઓના 2000થી વધુ ફ્લેટના રહીશોનું જીવન નરકાગાર બની ગયું છે. ગંદા પાણીના નિકાલની સમસ્યાથી સ્થાનિકોમાં ભારે રોષ છે. પંચાયતના ઓરમાયા વર્તનથી રહીશોમાં રોષ અને સ્થાનિક રહીશોએ તૂટેલી ગટર અને ગંદકી મુદ્દે ગ્રામ પંચાયતમાં વારંવાર રજૂઆતો કરી હોવા છતાં પણ ઉકેલ આવ્યો નથી. ઉપરાંત પંચાયત પર ગામની બહારની પરપ્રાંતીય સોસાયટીના રહીશો સાથે પાયાની સુવિધા આપવામાં ઓરમાયું વર્તન કરવાનો પણ આક્ષેપ કરાયો છે.